Hello everyone, welcome to my channel. દોસ્તો, આજે હું મારી એક નવી ચેનલ ચાલુ કરવા જઈ રહી છું, જે ફક્ત ને ફક્ત બેકરીની આઇટમ જ આ ચેનલ ઉપર હશે અને પ્રોપર ગુજરાતીમાં જ હશે. મારી એક યુટ્યુબ ચેનલ બીજી પણ છે, જેમાં હું દરેક રેસીપી મૂકું છું, પણ એ હિન્દી લેંગ્વેજમાં છે. પણ આ એક ચેનલ જે છે મારી, એ પ્રોપર ગુજરાતી લેંગ્વેજમાં છે, જેને આપ સૌ ખૂબ સપોર્ટ કરજો. અને હું આશા રાખું છું કે આપ સર્વેને મારી દરેક રેસીપી પસંદ આવશે જ. અને આપ પણ કઈ રેસીપી જોવા માંગો છો તે પણ મને જરૂર બતાવજો. મેં આજે અહીંયા મારી ચેનલ પર પહેલી વાનગી મૂકી રહી છું, જે કેસર ઇલાયચી નાન ખટાઈ છે, જે ટ્રેડિશનલ નાન ખટાઈ છે, જે આપણે સુરતમાં ખાતા હોઈએ છીએ, સેમ એ જ રેસીપી છે. પણ આપણે અહીંયા એનું પ્રીમિક્સ પણ બનાવીએ છીએ, કે તમે એનું પ્રીમિક્સ બનાવીને પણ રાખી શકો છો. તો ચાલો મારી સાથે, મારી આશુષ બેકરીમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલાં આપણે અહીંયા નાનખટાઈનું પ્રીમિક્સ બનાવીએ છીએ, જેમાં મેં અહીંયા 1 કપ મેંદો લીધો છે, અડધો કપ લીધો છે બેસન અને સાથે છે 2 મોટી ચમચી રવો. રવો ઝીણો હોય કે મોટો હોય કોઈ ફરક નથી પડતો, આપણે એને મિક્સરમાં ગ્રાઇન્ડ જ કરવાના છે. આપની પાસે મેઝરિંગ કપ ના હોય તો તમે વાડકી પણ લઈ શકો છો, કોઈ એક વાડકી સેટ કરી લેજો. મેં અહીંયા બેકિંગ સોડા લીધો છે, જે આવી રીતે પેકેજમાં મળે છે એ જ લેવાનો છે. અહીંયા ટાટાનો સોડા ના લેતા, એ બહુ જ સ્ટ્રોંગ હોય છે. અહીંયા મેં હાફ ટીસ્પૂન, એટલે જે મેઝરિંગ સ્પૂનમાં જે હાફ ટીસ્પૂન હોય છે તે લીધું છે બેકિંગ સોડા, અને સેમ એ જ ચમચી મેં લીધી છે બેકિંગ પાવડર. આપે જોયું કે મેં બેકિંગ સોડા અને બેકિંગ પાવડર બંને ચમચી જ્યારે મેં ભરી ત્યારે લેવલ કરેલી જ હતી. સાથે અહીંયા એક ચપટી હું ભરું છું અહીંયા મીઠાની, એક ચપટી જ મીઠું અહીંયા હું એડ કરું છું. હવે આપણે આને એકવાર મિક્સરમાં ચર્ન કરી લઈશું. બહુ વધારે એને ચર્ન કરવાની જરૂર નથી, ખાલી જસ્ટ બધું ભેગું થઈ જાય એટલી વાર જ. આપ જોઈ શકો છો. અગર આપનો રવો થોડો મોટો હોય તો તમે એને ફરીથી પણ એકવાર ચર્ન કરી શકો છો. હું અહીંયા ફરી એકવાર એને પીસી લઉં છું. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો અને સાથે જે બેલ આઇકન છે એને પણ પ્રેસ જરૂર કરજો, જેથી મારી દરેક આવનાર નવી રેસિપીની નોટિફિકેશન આપને મળતી રહે. જો બધું જ એક સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં એડ કરીશું 0.75 કપ દળેલી ખાંડ.
અગર ખાંડ દળેલી ના હોય તો આખી હશે તો પણ ચાલશે, તો તમારે એને મિક્સરમાં થોડી વધારે ફેરવવી પડશે. મેં અહીંયા ખાંડ પછીથી એટલે એડ કરી છે કે જો પહેલાં એને એડ કરી દેતી તો મિક્સરની જાર ગરમ થઈ જાય છે, એના માટે જ ખાંડ મેં પછીથી ઉમેરી છે. અને અહીંયા સાથે એડ કરું છું 1/4 ટીસ્પૂન જેટલી ઇલાયચીનો પાવડર. હું અહીંયા ઇલાયચીનો પાવડર ખાલી ને ખાલી ફ્લેવર માટે જ એડ કરું છું, બહુ સ્ટ્રોંગ ફ્લેવર આપણે નથી જોઈતી, જસ્ટ એની એક સ્મેલ આવે એટલું ઇનફ છે. અને દળેલી ખાંડ અને ઇલાયચી જ્યારે આપણે એડ કરીએ ત્યારબાદ મિક્સરને ખાલી 1 કે 5 સેકન્ડ માટે જ એને ચર્ન કરવાનું છે, વધારે નથી કરવાનું. હું અહીંયા તમને એનું માપ કહી દઉં કે જો આટલા આપણે જેટલું પણ મિક્સર આપણે બનાવ્યું એ કેટલા ગ્રામ થયું, તો એક્ઝેક્ટ 408 ગ્રામ આપણું પ્રીમિક્સ બનીને રેડી છે. આ પ્રીમિક્સને તમે આરામથી સ્ટોર કરી શકો છો. જો 409 ગ્રામ જેટલું પ્રીમિક્સ મારું બનીને રેડી છે, એમાંથી હું અહીંયા અડધું અલગ કાઢી લઉં છું. તો હું અહીંયા 204 ગ્રામ જેટલું રહેવા દઉં છું અને 204 ગ્રામ જેટલું હું એક અલગ ડબ્બામાં ભરું છું. અલગ ભરેલા ડબ્બાને હું ફ્રીજમાં મૂકી દઈશ કે જ્યારે પણ હવે નાનખટાઈ બનાવી હશે તો ડાયરેક્ટ મારે આ ડબ્બામાંથી જ લેવાનું રહેશે. આપણે જે બાઉલમાં 200 ગ્રામ લીધું છે એની અંદર મેં અહીંયા અડધો કપ રેગ્યુલર દેશી ઘી લીધું છે, જેને મેં ગરમ નથી કર્યું, બસ આવું થીજેલું જ લેવાનું છે. અને જો થોડું પીગળી ગયું હોય તો તમારે એને 5 મિનિટ ફ્રીજમાં મૂકી દેવાનું. આવી રીતે 2 ચમચી મેં અત્યારે ઘી લીધું છે અને હું બધું મિક્સ કરું છું. આમાં દૂધ કે પાણી કશું જ એડ નથી કરવાનું. નાનખટાઈનો લોટ હંમેશા ઘીથી જ બાંધવાનો હોય છે. મેં અહીંયા દેશી ઘી લીધું છે. અગર આપ અહીંયા અડધું તેલ અને અડધું ઘી લેવા ઈચ્છો તો પણ તમે લઈ શકો છો. ડાલડા ઘી લેશો તો પણ ચાલશે. અને હા, ડાલડા ઘી લેશો તો આનું રિઝલ્ટ વધારે સારું આવશે એવું હું માનું છું, કેમ કે ખરેખર બેકરી આઇટમ ડાલડા ઘીથી વધારે સરસ બનતી હોય છે. જો મારો લોટ અહીંયા બંધાઈ ગયો છે અને 1 ચમચી જેટલું ઘી મારું વધ્યું છે. હવે આમાંથી નાના નાના ગોળા આપણે બનાવીશું. તમે તમારા મનપસંદ આકારની નાનખટાઈ બનાવી શકો છો, પણ નાનખટાઈ હંમેશા થોડીક ફ્લેટ અને ઉપરથી એનો શેપ જે હોય તે સેમી સર્કલ જેવો હોવો જોઈએ, તો જ નાનખટાઈ પરફેક્ટ કહેવાય. જો ફ્લેટ હશે તો એ બિસ્કિટ કે કૂકીઝની કેટેગરીમાં આવી જતી હોય છે. આવી જ રીતે આપણે બધી જ નાનખટાઈ પહેલાં એને શેપ આપી દઈશું. જો બધી નાનખટાઈને સરસ શેપ અપાઈ ગયો છે. મેં અહીંયા 2 ચમચી ગરમ દૂધ લીધું હતું અને એમાં મેં થોડું કેસર ઓગાળીને રાખ્યું છે, જેનો કલર બહુ જ સરસ આવી ગયો છે. હવે આવી રીતે હાથની મદદથી જ આપણે દરેક નાનખટાઈની ઉપર એને સ્પ્રેડ કરીશું.
અને સાથે મેં અહીંયા લીધા છે પિસ્તા. આપ ચાહો તો અહીંયા કાજુ બદામ પણ લઈ શકો છો, અથવા તો કાજુ બદામ પિસ્તા યા આપને જે કંઈ બી નટ ગમતું હોય તે. હવે ફરીથી એ બધા એકવાર ફરીથી બરાબર ચોંટી જાય એટલે ફરીથી એકવાર કેસરવાળો હાથ એની ઉપર આપણે જરા બ્રશ કરી દઈશું આવી રીતે. જ્યારે હું નાનખટાઈના ગોળા બનાવતી હતી ત્યારે જ મેં મારા ઓવનને 170 ડિગ્રી ઉપર પ્રીહીટ કરવા મૂકી દીધું હતું. એટલે કે 10 મિનિટ પહેલાં મેં એને 170 ડિગ્રી પર કાં પછી 180 ડિગ્રી પર આપ મૂકી શકો છો. જુઓ, બંને ઉપર નીચેની રોળ ઓન છે અને 15 મિનિટ પછી આવી રીતે કંઈક દેખાઈ રહી છે આપણી નાનખટાઈ. હવે 30 મિનિટ એક્ઝેક્ટ થઈ ગઈ છે. આપ જોઈ શકો છો કે બધી જ નાનખટાઈ ઉપર બહુ જ સરસ ક્રેક આવી ગઈ છે. નાનખટાઈ પર ક્રેક આવે તો સમજવું કે તમારી રેસિપી પરફેક્ટ છે. આ જે નાનખટાઈની રેસિપી છે તે પ્રોપર હોમમેડ છે. બાકી બેકરીમાં તો એમોનિયા પણ એડ થતો હોય છે, જે આપણે એમોનિયા એડ નથી કર્યું. આપને અમારી રેસિપી કેવી લાગી મને જરૂર જણાવજો અને હજી ફરી એકવાર રિક્વેસ્ટ કરીશ, આપે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી લેજો. ફરી મળીશું નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય.